ગુજરાતની રામસર સાઇટ. આર્દ્રભૂમિ. તો આર્દ્રભૂમિને જળપ્લાવિત વિસ્તાર અથવા વેટલેન્ડ ઇકોસિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. આર્દ્રભૂમિ એટલે પાણીથી ભરેલી એવી જમીન કે જે કુદરતી અથવા કૃત્રિમ, કાયમી અથવા અસ્થાયી હોય, જેમાંનું પાણી સ્થિર કે વહેતું હોય, મીઠું, ખારું અથવા ક્ષારયુક્ત હોય, જેમાં ભરતી સમયે ઊંડાઈ છ મીટરથી વધુ ન હોય તેવા દરિયાઈ પાણીના વિસ્તારોને આર્દ્રભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. આર્દ્રભૂમિને કિડની ઓફ the landscape તરીકે ઓળખવામાં આવે છે. આર્દ્રભૂમિમાં નદીઓ, તળાવો, પૂરના મેદાનો, તટીય વિસ્તાર, મેંગ્રુવ, સિસરા ભરતીના મેદાનો, દલદલીય કે કીચડયુક્ત વિસ્તારો અને ઝરણાઓના સિસરા વિસ્તારનો સમાવેશ થાય છે. વિશ્વભરમાં પક્ષીઓની અનેક જાતો એ વિવિધ ઋતુઓમાં અન્ય દેશોમાં પ્રવાસ કરે છે. આ પ્રવાસી પક્ષીઓના સંરક્ષણ અને સંવર્ધન માટે જે આર્દ્રભૂમિ પર સૌથી વધુ પ્રવાસી પક્ષીઓ આવતા હોય તે સાઇટના સંરક્ષણ માટે વિવિધ દેશોની સરકાર વચ્ચે મંત્રણાઓ થઈ હતી. રામસર સંમેલન બે ફેબ્રુઆરી ઓગણીસો એકોતેરના રોજ ઈરાન દેશના રામસર શહેરના કાસ્પિયન સમુદ્રના કિનારે એક આંતર સરકારી સંધિ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. તેથી તેનું નામ રામસર સંમેલન પડ્યું હતું. બે ફેબ્રુઆરી ઓગણીસો એકોતેરમાં ઈરાનના રામસર શહેરમાં આર્દ્રભૂમિના સંરક્ષણ માટેના આંતરરાષ્ટ્રીય કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. તેથી બે ફેબ્રુઆરીને વિશ્વ આર્દ્રભૂમિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી એ પ્રથમ વખત ઓગણીસો સત્તાણુંમાં કરવામાં આવી હતી. આ સંધિ એ એકવીસ ડિસેમ્બર ઓગણીસો પંચોતેરના રોજ અમલમાં આવી હતી. ભારતે આ સંમેલન એ પહેલી ફેબ્રુઆરી ઓગણીસો બ્યાસીના રોજ અપનાવ્યું હતું. રામસર સાઇટ વિશેની સામાન્ય માહિતી. વિશ્વની પ્રથમ રામસર સાઇટ એ કોબર્ગ પેનિન્સ્યુલા છે, જે ઓસ્ટ્રેલિયામાં આવેલી છે. વિશ્વની સૌથી મોટી રામસર સાઇટ એ રિયો નેગ્રો છે, જે બ્રાઝિલમાં આવેલી છે. સૌથી વધુ રામસર સાઇટ ધરાવતો દેશ યુકે એટલે કે યુનાઇટેડ કિંગડમ છે. ભારતમાં કુલ ચોરાણું જેટલી રામસર સાઇટ આવેલી છે. ભારતની પ્રથમ રામસર સાઇટ એ ચિલ્કા સરોવર એટલે કે ઓડિશા અને કેવલાદેવ, જે રાજસ્થાનમાં આવેલી છે. ભારતની સૌથી મોટી રામસર સાઇટ એ સુંદરવન ડેલ્ટા છે, જે પશ્ચિમ બંગાળમાં આવેલી છે.
ભારતની સૌથી નાની રામસર સાઇટ એ રેણુકા છે, જે હિમાચલ પ્રદેશમાં આવેલી છે. ભારતમાં સૌથી વધુ રામસર સાઇટ એ તમિલનાડુ રાજ્યમાં આવેલી છે. બે હજાર પચીસમાં ભારતના ઇન્દોર અને ઉદયપુર એમ બંને શહેરોને વેટલેન્ડ શહેરો તરીકે માન્યતા આપવામાં આવી છે. ગુજરાતમાં કુલ ચાર રામસર સાઇટ આવેલી છે. ગુજરાતની સૌથી મોટી રામસર સાઇટ એ નળ સરોવર છે, જે અમદાવાદ જિલ્લામાં આવેલી છે. ગુજરાતની સૌથી નાની રામસર સાઇટ એ ખીજડીયા પક્ષી અભયારણ્ય છે, જે જામનગર જિલ્લામાં આવેલ છે. એક. નળ સરોવર. સ્થાન તો નળ સરોવર એ કચ્છના નાના રણ અને ખંભાતના અખાતને જોડતા નિમ્ન ભૂમિ પ્રદેશમાં અમદાવાદના સાણંદ અને સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં ફેલાયેલું છે. સ્થાપના તો બે હજાર બારમાં કરવામાં આવી. વિસ્તાર તો એકસો વીસ પોઈન્ટ બ્યાસી ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલ છે. મુખ્ય પક્ષીઓ તો નળ સરોવરમાં હંસ, ફ્લેમિંગો, પેલિકન, કુંજ, વિવિધ બતકો અને દેશ વિદેશના યાયાવર પક્ષીઓ જોવા મળે છે. આ સરોવરની અંદર ઘણા બધા ટાપુઓ આવેલા છે, જેમાં પાનવડ નામનો ટાપુ એ મુખ્ય છે. આ રામસર સાઇટ એ ગુજરાતની સૌથી મોટી રામસર સાઇટ છે. આ સરોવરની અંદર નવેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન સાઇબેરિયા, રશિયા અને અન્ય ઉત્તરીય પ્રદેશોમાંથી હજારો કિલોમીટરની યાત્રા કરીને પક્ષીઓ અહીં આવે છે. બે. થોળ તળાવ. સ્થાન તો થોળ તળાવ એ એક માનવસર્જિત જળાશય છે, જે મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલું છે. સ્થાપના તો થોળ તળાવને બે હજાર એકવીસમાં રામસર સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો હતો. વિસ્તાર તો નવ્વાણું ચોરસ કિલોમીટર વિસ્તારમાં આ તળાવ ફેલાયેલું છે. મુખ્ય પક્ષીઓ તો આ તળાવની અંદર સારસ, ફ્લેમિંગો અને યાયાવર બતકો જોવા મળે છે. આ તળાવ એ હજારો યાયાવર અને સ્થાનિક પક્ષીઓ માટેનું નિવાસસ્થાન છે. આ તળાવ આસપાસના ખેતી વિસ્તારોને સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે. થોળ તળાવ એક માનવસર્જિત તળાવ છે. થોળ તળાવને ઓગણીસો અઠ્યાસીમાં પક્ષી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. ત્રણ. વઢવાણ તળાવ. સ્થાન તો આ રામસર સાઇટ એ વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલી છે. સ્થાપના તો બે હજાર એકવીસમાં કરવામાં આવી. વિસ્તાર તો છ પોઈન્ટ ત્રીસ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલી છે. મુખ્ય પક્ષીઓ તો આ તળાવની અંદર સફેદ પૂંછડીવાળું દરિયાઈ ગરુડ, સારસ ક્રેન અને સામાન્ય પોચાર્ડ જોવા મળે છે.
આ તળાવ એ એક માનવસર્જિત તળાવ છે. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા આ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ તળાવ એ વિવિધ સ્થાનિક અને યાયાવર પક્ષીઓ માટેનું નિવાસસ્થાન છે. ચાર. ખીજડીયા પક્ષી અભયારણ્ય. સ્થાન: તો ખીજડીયા પક્ષી અભયારણ્ય એ જામનગર જિલ્લામાં આવેલું છે. સ્થાપના: તો ખીજડીયા પક્ષી અભયારણ્યની સ્થાપના એ બે હજાર બાવીસમાં કરવામાં આવી હતી. વિસ્તાર: તો છ પોઈન્ટ પાંચ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે, જે ગુજરાતની સૌથી નાની અને નવીનતમ રામસર સાઇટ છે. મુખ્ય પક્ષીઓ: તો અહીં ફ્લેમિંગો, પેલિકન અને બ્લેક નેક્ડ સ્ટોર્ક જેવા મુખ્ય પક્ષીઓ જોવા મળે છે. ખીજડીયાની સૌથી મોટી વિશેષતા એ છે કે તે ખારા પાણી અને મીઠા પાણીના ઇકોસિસ્ટમનું અનોખું મિશ્રણ છે, જે તેને પક્ષીઓની વિશાળ વિવિધતા માટે આશ્રયસ્થાન બનાવે છે. ઓગણીસો વીસના દાયકામાં જામનગરના મહારાજા દ્વારા રૂપારેલ નદીના પાણીને દરિયાઈના ખારા પાણીથી બચાવવા માટે એક બંધ બાંધવામાં આવ્યો હતો, જેનાથી આ સરોવર બન્યું હતું. ખીજડીયા પક્ષી અભયારણ્યને ઓગણીસો બ્યાસીમાં પક્ષી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. ખીજડીયા પક્ષી અભયારણ્યને બે ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ રામસર સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો હતો. રામસર સાઇટ વિશેના કેટલાક પ્રશ્નો અને તેમના જવાબો. પ્રશ્ન નંબર એક, રામસર સંમેલન એટલે શું? તો વિશ્વની અંદર કેટલીક આર્દ્રભૂમિ આવેલી છે. આ આર્દ્રભૂમિના સંરક્ષણ અને સંવર્ધન માટે બે ફેબ્રુઆરી ઓગણીસો એકોતેરના રોજ ઈરાનના રામસર શહેરમાં સંમેલનનું આયોજન થયું હતું, જેને રામસર સંમેલન કહેવાય છે. પ્રશ્ન નંબર બે, વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ક્યારે ઉજવાય છે? તો બે ફેબ્રુઆરીએ વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, પ્રથમ વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો પ્રથમ વિશ્વ આર્દ્રભૂમિ દિવસ બે ફેબ્રુઆરી ઓગણીસો સત્તાણુંમાં ઉજવવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર ચાર, રામસર સંમેલન ક્યારે અમલમાં આવ્યું હતું? તો રામસર સંમેલન એ એકવીસ ડિસેમ્બર ઓગણીસો પંચોતેરમાં અમલમાં આવ્યું હતું. પ્રશ્ન નંબર પાંચ, ભારતમાં રામસર સંમેલન ક્યારે અમલમાં આવ્યું હતું? તો ભારતમાં રામસર સંમેલન એ પહેલી ફેબ્રુઆરી ઓગણીસો બ્યાસીના રોજ અમલમાં આવ્યું હતું. પ્રશ્ન નંબર છ, ઈરાનનું રામસર શહેર એ કયા સમુદ્રના કિનારે આવેલું છે? તો ઈરાનનું રામસર શહેર એ કેસ્પિયન સમુદ્રના કિનારે આવેલું છે. પ્રશ્ન નંબર સાત, રામસર પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય કોણ હતા? તો રામસર પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય એ જયશ્રી વેંકટેશન હતા. પ્રશ્ન નંબર આઠ, ગુજરાતની પ્રથમ અને સૌથી મોટી રામસર સાઇટ કઈ છે? તો ગુજરાતની પ્રથમ અને સૌથી મોટી રામસર સાઇટ એ નળ સરોવર છે. પ્રશ્ન નંબર નવ, ગુજરાતની સૌથી નાની અને નવીનતમ રામસર સાઇટ કઈ છે? તો ગુજરાતની સૌથી નાની અને નવીનતમ રામસર સાઇટ એ ખીજડીયા પક્ષી અભયારણ્ય છે. પ્રશ્ન નંબર દસ, ભારતમાં કુલ કેટલી રામસર સાઇટ આવેલી છે? તો ભારતમાં કુલ ચોરાણું જેટલી રામસર સાઇટ આવેલી છે. પ્રશ્ન નંબર અગિયાર, ગુજરાતમાં કુલ કેટલી રામસર સાઇટ આવેલી છે? તો ગુજરાતમાં કુલ ચાર રામસર સાઇટ આવેલી છે.